નમસ્કાર દર્શક મિત્રો, 19 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર જિલ્લાની વિવિધ સરકારી હોસ્પિટલમાં ફરજ નિભાવતા આઉટસોર્સિંગના કર્મચારીઓના પગાર પ્રશ્ને કોઈ નિરાકરણ નહીં આવતા આજરોજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી હડતાલ પાડવા બાબતે રજૂઆત કરી હતી. ઋષિ વાલ્મીકી સમાજ સુરક્ષા સેવા સંસ્થાના પ્રમુખ અશ્વિન સોલંકીની આગેવાનીમાં સરકારી હોસ્પિટલોમાં કામ કરતા આઉટસોર્સિંગના કર્મચારીઓએ પગાર પ્રશ્ને રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું અને જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ના છૂટકે હડતાલ પાડવાની ફરજ પડશે, જેની સંપૂર્ણ જવાબદારી અધિકારીઓની રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
વડોદરા શહેર કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપવા રહ્યા છે. આજે 2 મહિનાથી અમારો પગાર નહીં થઈ રહ્યો. કોન્ટ્રાક્ટરને કહીએ તો એ સાહેબને કહે કે એક્સ્ટ્રા એકાઉન્ટનું ખોલાવવાનું છે અને સાહેબને કોન્ટ્રાક્ટર અમને એક્સ્ટ્રા એકાઉન્ટ માટે આજે 2 મહિના થઈ ગયા છે, એનો કોઈ નિકાલ નહીં આવ્યો. અમે એ પહેલું લેખિતમાં આપેલું સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને કે ભાઈ, અમારા પગાર માટે અમે આવેદનપત્ર આપ્યું. બીજું લેખિતમાં આપ્યું 28 તારીખે, પણ હજુ સુધી કોઈ નિકાલ આવ્યો છે નહીં. આ એ દરમિયાન અમે વડોદરા કલેક્ટર સાહેબને રેલી સ્વરૂપમાં અમે આપવા જઈ રહ્યા છીએ, તો આ કોન્ટ્રાક્ટર બધાને ધાક ધમકી આપીને નોકરી પર ચલાવવાની વાત કરે છે. બરાબર, કોન્ટ્રાક્ટર ધાક ધમકી આપીને ચલાવવા માંગે છે, પણ એની આ તાનાશાહી અમે નહીં ચાલવા દઈએ. રેલી થશે થશે અને કલેક્ટર ઓફિસે જશે, એનાથી જે થાય તે કરી લો.